તો હેલો મિત્રો, ઘણા બધાને જોહર કલેક્શન ટુ એટલે કે વાઘોડિયામાં જે આપણી દુકાન છે, શોપ છે કપડાની, એ શોધવામાં બહુ તકલીફ પડતી હતી, નથી કોઈને મળતી. તો આજે આ વ્લોગ તમારા માટે છે, પૂરું ધ્યાનથી જોજો, દુકાન સુધી પહોંચાડી દઈશ. ખંડા રોડથી તમે સીધા સીધા જશો તો આગળ વાઘોડિયા લખેલું મોટું બોર્ડ આવશે. ખંડા રોડ પરથી સીધા સીધા જવાનું છે. સીધા સીધા જશો એટલે આગળ નાડું આવશે. નાડું એટલે કે નાડું પેલું ઘાઘરાવાળું નાડું નહીં, જે પેલું નારું એમ કે ને આપણે દેશી ભાષામાં નારું, એ આવશે. જે આ રહ્યું, આ એક નાડું છે, આયુ આવશે. પછી અહીંથી થોડા આગળ જશો, થોડા ધીમે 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 આગળ જશો એટલે તમે આગળ જશો એટલે આવી ગાડી આવશે. ગાડીથી થોડાક આગળ જશો તો આવું ટ્રેક્ટર આવશે. ટ્રેક્ટરથી થોડા જશો ખંડા રોડ પરથી આગળ તો અંબુજા સિમેન્ટ. પછી ત્યાંથી થોડું આગળ જશો એટલે આવશે મેન ડેપો વાઘોડિયા. વાઘોડિયાના મેન ડેપો છે એ આવી જશે. અહીંયાથી તમારે જોઈ લો, આ વાઘોડિયા મેન ડેપો છે. વાઘોડિયા મેન ડેપોથી તમારે સીધું જવાનું છે આગળ. આગળ જશો એટલે સીધા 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 જશો તો આવશે મા મેલડી માનું મંદિર, જે જમણી સાઈડ આવશે. તમે જો ખંડા રોડ પર જશો તો માનું જે મેલડી માનું મંદિર છે એ જમણી સાઈડ આવશે. અહીંથી થોડા આગળ જશો, આગળ જશો, એમ જ આગળ ચાલતા રહો, આમ જ ચાલતા રહો આગળ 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 આગળ. અહીંયાથી આપણે જવાનું છે જમણી સાઈડ વળી જવાનું છે. તો ના ખબર પડતી હોય અહીંયાથી તમારે જોઈ લેવાનું. અહીંથી આપણે વળી જવાનું છે અંદર. આ બાજુ નહીં જવાનું, સીધા અંદર વળી જવાનું. અહીંથી આપણે અંદર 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 જવાનું. અહીંથી તમે અંદર જશો એટલે બધી ઘણી બધી શોપ આવશે, દુકાનો આવશે. પછી થોડું આગળ જશો એટલે આ કોમ્પ્લેક્સ આવશે. થોડું આગળ જશો એટલે આવી જશે આપણું જે શોપ છે, આવી જશે.